કાંઈ ચક્રવર્તીય રાજાઓ હતા, માલપા હળગતા, હક નહોતું, નીંદર પણ ન આવે. ભાઈને જોવે, નાતીલાને જોવે કે હળગવા લાગે. હવે આમાં એ ધનને કરવું કેમ? ક્યાં આમાં સુખ રહ્યું? અત્યારે માણસની દ્રષ્ટિ ફર્નિચર સામું થઈ ગઈ છે. સમજણ સુખી જો બનવું હોય ને જીવનનો જો હાસો લાભ લેવો હોય તો કે સંત સાનિધ્યમાં બનતા સુધી જીવન વિતાવો. જે સંત સાનિધ્યમાં જેને જીવન વિતાવ્યું તો પ્રારબ્ધ પ્રમાણે જે કુદરત મહારાજ કણકો આપે એ મળે, એમાં એનો સંતોષ થઈ જાય. પણ ધન વૈભવ ગમે એટલું હશે તો એમાં તો મહાપુરુષોએ એમ પણ કહ્યું, જો ધન મળ્યું ને વાપરતા ન આવડ્યું તો ઉલટાનું વજન રૂપ બન્યું ને એથી જો વાપર્યું નહીં તો પછી જન્મ કયો મળે એ શાસ્ત્રો બતાવે છે કે સસી માયાને ભેળી કીધી, નિશ્ચય ભર્યા નાણા, મુવા પછી ફણીધર થઈ બેઠા, તાપર રાપ રૂંધાણા, રામ ભજી લે.